રામજી શેઠ સધર છે રે, ઈ તો ચોપડા ચોખા રાખે. ચોપડા ચોખા રાખે રે પોતે હિસાબ તલ તલનો રાખે. રામજી શેઠ સધર છે રે, ઈ તો ચોપડા ચોખા રાખે. કઈ કઈ માતાએ કલંક ઓર્યું નામું લઈને રાખે. દેવકી માના દૂધ ચદીને માતા જશોદા ભાખે. રામજી શેઠ સધર છે રે, ઈ તો ચોપડા ચોખા રાખે. લક્ષ્મણજીની સેવા નોંધી સૂર્યચંદ્રની સાખે. બળદેવજીને મોટા બનાવ્યા આજ્ઞા શિર પર રાખે. રામજી શેઠ સધર છે રે, ઈ તો ચોપડા ચોખા રાખે. સરયુ કાંઠે છોકરાઓ કેરો દાવ રહેલો માથે. યમુના કાંઠે ઋણ ચૂકવ્યું ભારત ભાગવત ભાખે. રામજી શેઠ સસર છે રે, ઈ તો ચોપડા ચોખા રાખે. મંથરા કેરી થાપણ આપી હાથ ગળામાં નાખે. કાળી કુબજા ગમે મનને ભલે રાધા રૂસણા રાખે. રામજી શેઠ સદર છે રે, ઈ તો ચોપડા ચોખા રાખે. કાગ કહે વાલીનો વધ કર્યો એ રોજ મેળમાં રાખે. પ્રાચીને પીપળે ઋણ ચૂકવ્યું બાણ નિશાસા નાખે. રામજી શેઠ સદર છે રે, ઈ તો ચોપડા ચોખા રાખે. ચોપડા ચોખા રાખે રે પોતે હિસાબ તલ તલનો રાખે. રામજી શેઠ સદર છે રે, ઈ તો ચોપડા ચોખા રાખે.